એટલે માતાઓ નંદ બાબા નામ ગોતે છે, કયું રાખીએ કયું. આપણે ત્યાં પણ આવું બને, અક્ષરો મળ્યા પછી આપણને બહુ ટાઈમ લાગે. હા, કારણ આપણે તો બધા ફેશનવાળા પાડવાના હોય ને એટલે. હા, અત્યારે તો શું નામ નીકળ્યા છે, લેવા જેવા જ નથી. હા, એટલા માટે હું વ્યાસપીઠ ઉપરથી લેતોય નથી. એવા વિચિત્ર નામ રાખે ભાઈ બહેન, ઓહો, મિનિંગલેસ, એનો કોઈ અર્થ જ ન નીકળે, ખબર નહીં. નામ નામ એવા હોવા જોઈએ કે નામ છે ને એ એની પાછળ ઘણું બધું લાગવાનું છે. નામની પાછળ કોઈ એની પાછળ કાકા લગાવશે, કોઈ દાદા લગાવશે, ભવિષ્યમાં કોઈ મામા લગાવશે, હા, કોઈ ભાઈ લગાવશે. તો એ બધાની આગળ એ નામ શોભા આપશે? આનો વિચાર કરવો જોઈએ. એ જ્યાં સુધી બાળક છે ત્યાં સુધી આ ફેશનવાળું નામ સારું લાગશે, પણ એ જ્યારે પછી ઘરડો થશે. હા, આપણે ત્યાં ઘણી બહેનોના નામ મેં જોયું તો ટ્વિંકલ, કોઈનું હોય તો માફ કરજો. હા, અત્યારે જે ભાઈ બહેનો નામ રાખે, મને તો બહુ ચિંતા થાય છે કે એ એ ટ્વિંકલ જ્યારે પંચોતેર વર્ષની થશે ત્યારે આપણે એને શું કહેશું? તમે મને કહો. હે, ટ્વિંકલમાં, ટ્વિંકલ ડોશી, કાંઈ ભળે નહીં, કાંઈ શોભે નહીં. અને દીકરાની વહુ એમ કે મારા ટ્વિંકલ સાસુ આવ્યા, કેવું લાગશે? જો ભવિષ્યમાં આ થવાનું છે. હા, તમે તમે કોઈની લગ્ન પત્રિકા વાંચજો, હા, તો એમાં વડીલોના જે નામ છે એટલા વ્યવસ્થિત, અને પછી જે અત્યારની પેઢીના નામ આવે, ઓહો. પહેલાં પહેલાં આપણે ત્યાં તો નામ પરથી જાતિ ઓળખાઈ જતી હતી, નામ પરથી. પણ અત્યારે તો બધું ઠીક છે. હા, બીજા બધામાં માણસ મેચિંગ કરે, નામમાં મેચિંગ કરો ને. હા, મેચિંગની બધાને આદત તમે જુઓ. હા, ઘણા લોકો આમ જેવું પેન્ટ પહેરે ને એને મેચ થાય એવું શર્ટ પહેરે, અને ઘણા ઘણા તો શર્ટને મેચ થાય એવા ચશ્મા, એવી ફ્રેમ. હા, મેચિંગ. હા, બહેનોને પણ જેવા કલરની સાડી પહેરે એવો જ ચાંદલો કરે. નહીં તો આપણે ત્યાં ચાંદલો તો કંકુનો જ થાય.
ચાંદલો એટલે સૌભાગ્ય, ચાંદલો એટલે સૌ, અને સૌભાગ્ય એટલે પતિ. હા, પણ અત્યારે લગભગ પતિઓ પ્લાસ્ટિકના થઈ ગયા છે અને પાછા બાથરૂમની દિવાલે ચોંટ્યા હોય. બ વ ઉ આ ત્રણ અક્ષર આવ્યા એટલે પહેલું નામ ગર્ગ મહારાજે આપ્યું છે વાસુદેવ. આ પ્રભુનું પહેલું નામ છે વાસુદેવ. અને વધારેમાં વધારે કૃષ્ણના કૃષ્ણની લીલા દરમિયાન વધારેમાં વધારે જો કોઈ પુકાર્યું હોય તો વાસુદેવ. અર્જુન અર્જુન વિશેષ કરીને વાસુદેવ નામથી બોલાવતો. કુંતાજીએ પણ વાસુદેવ કહે છે. હા, ભીષ્મએ ઘણી વખત કૃષ્ણને વાસુદેવ તરીકે એટલા માટે ભાગવતનો મહામંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવ, કારણ કે વાસુદેવની કથા છે. આપણે ત્યાં એક બહુ સુંદર રિવાજ હતો કે પિતાના નામ પરથી પુત્રનું નામ આવતું. વસુદેવના છે એટલે વાસુદેવ છે. અને રોહિણીજીના ઉદરમાં જે અયમ હિ રોહિણી પુત્રો રમયન સુહૃદો ગુણૈ આખ્યાસ્તતે રામ ઇતિ બલાધિક્યાદ બલમ વિદુ.
બલમ વિદુ.
આનો આનો રોહિણીજીના ઉદરમાં જે બાળક બેઠો હતો એનું કહ્યું કે આનું નામ હું રામ રાખું છું, રામ. અયમ હિ રોહિણી પુત્રો રમયન, બધાનું રંજન કરનારો થશે, બધાને આનંદ આપનારો. આખ્યાસ્યતે ઇતિ રામ ઇતિ, એનું નામ રામ રાખું છું, પણ એમાં બળ બહુ છે, બલાધિક્યા, એ બળ બહુ છે એટલા માટે એને જગત બળરામ કહેશે. આ નામકરણ બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે.
ગર્ગ મહારાજે કીધું, હું આ નામ તો રાખું છું, પણ આનો કાંઈ એક નામથી અટકવાનું નથી. બહુની સંતિ નામાની, આના તો અનેક નામો થશે. અને નામો તો અનેક થશે, પણ પાછા રૂપોય અનેક થશે. રૂપાણી ચ સુતસ્ય તે અને ગુણકર્માનુ રૂપાણી તાન્યહમ વેદનો જના. એના ગુણની કર્મની katha કરવા માટે મોટા મોટા સમર્થ પણ અસમર્થ બનશે, કારણ કે દુનિયા એને જાણતી નથી, હું જાણું છું. તાન્યહમ વેદ, હમ વેદનો અર્થ નીકળે જાણવું, બીજા કોઈ નથી જાણતા. ગર્ગ મહારાજે પરમાત્માનું નામકરણ કર્યું છે અને એ નામનો ઉચ્ચાર કરવાથી માનવના પાપનો ક્ષય થશે. એ નામનો ઉચ્ચાર કરવાથી માનવના હૃદયમાં આનંદ આવી જશે, આનંદ ભરાશે. એ નામનો જાપ કરવાથી માનવ મુક્તિ સુધીની યાત્રા કરી શકશે. એવું નામ ગોત્યું છે. હા.